नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
મહેમદાવાદના વાંઠવાડીથી એક ભારત આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે ધારાસભ્યની ઉપસ્થિતિમાં ભવ્ય પદયાત્રા યોજાઈ. લોહપુરુષ સરદાર પટેલના વારસાનો ઉત્સવ ઉજવવા અને તેમના જીવન મૂલ્યો, વ્યક્તિત્વ અને કાર્યોને જાણવા અને સમજવા યુનિટી માર્ચ યાત્રાનો મહેમદાવાદ વિધાનસભામાં યોજાઈ. ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં આ યાત્રા વાંટવાડીથી મહેમદાબાદ સુધી યોજવામાં આવી. ચાલો સૌ સાથે મળીને એકતાનો સંદેશ જન જન સુધી પહોંચાડીએ. લોખંડી પુરુષ સરદાર પટેલના વારસાનો ઉત્સવ ઉજવવા અને તેમના જીવન મૂલ્યોને ઉજવવા યુનિટી માર્ચ પદયાત્રાનો શુભારંભ ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણના વતન વાંઠવાડીથી પદયાત્રાનો પ્રારંભ કરાયો. સરદાર પટેલની પ્રતિમાને ધારાસભ્યએ સૂતરની આંટી પહેરાવીને કાર્યક્રમની શરૂઆત કરાઈ. વાંઠવાડીથી અરેરી, ખાતરજ થઈ મહેમદાવાદ શહેરમાં યાત્રાનું સમાપન કરવામાં આવશે. આ પદયાત્રામાં ધારાસભ્ય, કાર્યકર્તાઓ, શાળાના બાળકો, નગરજનો સહિત વિશાળ જનસંખ્યામાં પદયાત્રામાં જોડાયા. Reporter Sanjay Chunara, Kheda, G P M C news twenty four by seven live.
भाग्य विधाता, तेरी हो बात, जन जन का साथ, तू लौह पुरुष कहलाता।
લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, ગુજરાતના પનોતા પુત્ર અને દેશના પ્રથમ ગૃહમંત્રી, દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે ભારતમાં અનેકવિધ કાર્યક્રમ અને પદયાત્રાઓ થવાની છે. આપ જોઈ રહ્યા છે, મહેમદાવાદ વિધાનસભામાં પણ મોટી સંખ્યામાં આજે સમાજ જોડાયો છે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ જોડાયા છે. દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે અનેકવિધ કાર્યક્રમ થવાના છે. એમાં આપ પણ બધા આપના માધ્યમથી સરદાર સાહેબના જીવનમાંથી કંઈક ને કંઈક એકાદ સંદેશ આપણે લવી લઈએ. લોખંડી પુરુષનું જીવન એ સતત પરીક્ષા અને કસોટીમાં રહ્યું છે, તો આ કસોટીમાંથી જે હેમખેમ પાર ઉતર્યા છે અને દેશને અખંડિત રાખવામાં જેમણે કામ કર્યું છે, એમના જીવન નિમિત્તે જ્યારે આ પદયાત્રા થઈ છે ત્યારે આ પદયાત્રામાં આપ પણ આખા વર્ષ દરમિયાન કાર્યક્રમ થવાના છે, એમાં આપ બધા જોડાઓ એવી વિનંતી છે.